નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને દર્શકોના પ્રશ્નોના ઉત્તર જાણીએ તે પહેલાં જોઈએ હેડલાઇન્સ. જીઓપોલિટિકલ ચિંતાને કારણે બજારમાં આવી ભારે વેચવાલી. મોટા ઉતાર ચઢાવ સાથે Nifty દોઢસો પોઈન્ટ્સથી વધારે ઘટીને પચીસ હજાર એકસોની નીચે, તો મિડકેપમાં પણ ત્રણસો પોઈન્ટ્સનો ઘટાડો. એચડીએફસી બેંકમાં બીજા રાઉન્ડનો એમએસસીઆઈ ફ્લો આવવાની આશા વધી. નવેમ્બર રિવ્યૂમાં એક પોઈન્ટ છ ટકા વધી શકે છે વેટ. બાર હજાર કરોડનું રોકાણ સંભવ. આ તરફ ક્વાર્ટર ટુમાં વાર્ષિક આધારે પંદર ટકાથી વધારે વધી ડિપોઝિટ ગ્રોથ. સુસ્ત ક્વાર્ટર ટુ અપડેટ બાદ બજાજ ફિનાન્સ લગભગ અઢી ટકા ઘટ્યો. છ ક્વાર્ટરમાં સૌથી ધીમો એયુએમ ગ્રોથ. સારા ક્વાર્ટર ટુ અપડેટ બાદ બેંક ઓફ બરોડામાં આવી ત્રણ ટકાની તેજી, બન્યો વાયદાનો ટોપ ગેનર. ત્યાં જ ડિસ્બર્સમેન્ટમાં દબાણથી એમએનએમ ફિનાન્શિયલમાં આવ્યો લગભગ ચાર ટકાનો ઘટાડો, બન્યો વાયદાનો ટોપ લૂઝર. એવન્યુ સુપરમાર્ટ્સે જાહેર કરી સારી બિઝનેસ અપડેટ. સ્ટેન્ડ અલોન રેવન્યુ ચૌદ ટકા ઉછળી ચૌદ હજાર કરોડ રૂપિયાને પાર. શેરમાં સાડા ત્રણ ટકાના ઘટાડા સાથે પ્રોફિટ બુકિંગ. અને ક્રૂડમાં ઉછાળાથી આજે પણ ઓએમસીસમાં દબાણ. ગઈકાલે મોટા ઘટાડા બાદ આજે એચપીસીએલમાં ફરી આવ્યો અઢી ટકાનો ઘટાડો, તો બીપીસીએલ અને આઈઓસીમાં પણ આવ્યું દબાણ. ગુડ આફ્ટરનૂન. શરૂઆત કરીએ માર્કેટની અપડેટ લઈએ. સૌથી પહેલાં તો જે વેચવાલી આજે પણ Market બતાવી રહ્યું છે, લેવલ્સ જોઈએ. સૌથી પહેલાં પચીસ હજાર ચોર્યાસી, આ સ્તર આપણને Nifty માં અત્યારે દેખાડી રહ્યા છે, લગભગ દોઢસો અંકથી વધારેના ઘટાડા સાથે. એની સાથે નજર કરી લઈએ સેન્સેક્સ તરફ તો એક્યાસી હજાર નવસો છપ્પનના લેવલ્સ જોઈ રહ્યા છે. સેન્સેક્સમાં સાડા પાંચસો અંક આસપાસનું દબાણ છે. મિડ કેપ, સ્મોલ કેપ પણ અત્યારે પ્રેશરમાં છે. અઠ્ઠાવન હજાર છસો સિત્તેરના લેવલ્સ છે, અડધા ટકાથી વધુ દબાણ સાથે. અને Nifty સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ જોઈ રહ્યા છે અઢાર હજાર આઠસો સિત્તેરની આસપાસ, લગભગ અડધા ટકાના એક ઘટાડા સાથે.
એની સાથે નજર કરી લઈએ Nifty Bank તરફ, તો એકાવન હજાર છસો સાહીઠ આસપાસના લેવલ્સ જોઈ રહ્યા છે. ઉપલા લેવલ્સથી લગભગ સાડા છસો અંકનું એક દબાણ, જે રિકવરી આપણે જોઈ હતી થોડી ઘણી, ત્યાંથી સાડા છસો અંક નીચે છે. અત્યારે બસો અંક આસપાસનું દબાણ છે. પીએસયુ બેંકનો આજે એક કહી શકાય કે સપોર્ટ છે, પોણા ટકાની એક મજબૂતી, અને એને કારણે Nifty બેંકમાં થોડી રિકવરી આવી હતી અને Nifty પ્રાઇવેટ બેંક ઇન્ડેક્સ પાંચ ટકાનું દબાણ આપણે જોઈ રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક એક્શન નેગેટિવ છે. ચૌદસો અડતાલીસ કાઉન્ટર્સ અત્યારે ડિક્લાઇન તરફ છે. નેગેટિવ Market બીજ એક હજાર અગિયાર કાઉન્ટર્સમાં એડવાન્સ તરફનો કારોબાર આપણે જોઈ રહ્યા છે. એ સાથે આગળ વધીએ, દર્શકોના પ્રશ્નોના ઉત્તર આપવા આપણી સાથે જોડાયા છે સ્ટોક બોક્સના કુશલ ગાંધી. કુશલ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને સૌથી પહેલાં એક માર્કેટના સેટઅપને સમજીએ. કુશલ, છે એક ઘટાડો, વોલેટાલિટી ખાસી આજના સેશનમાં જોવા મળી હતી, પરંતુ ગઈકાલ બાદ આજે પણ જોઈ રહ્યા છીએ હજુ પણ જીઓ પોલિટિકલ ટેન્શન, ક્રૂડમાં ઉછાળો, એફઆઈએસની વેચવાલી, ઘણા ફેક્ટર્સ અસર કરતા જોઈ રહ્યા છે માર્કેટમાં. તમે કઈ રીતે જોઈ રહ્યા છો Nifty, Nifty બેંકને?
યસ, અત્યારે આપણે માર્કેટ્સમાં એક પેન જોઈ રહ્યા છે અને આપણે જે રીતે કરેક્શન્સ જોયા છે તો એક બહુ ડીપ કટ્સ છે, but I think one of the positive signs જો આજની જોઈએ તો મેજર બ્રોડર ઇન્ડાઇસીસ જો આપણે કમ્પેર કરીએ તો they are trading just above their fifty D M As, જેને આપણે રેફર પણ કરીએ છીએ એઝ ઇન્સ્ટિટ્યુશનલ સપોર્ટ. તો મને લાગે છે આજનું ક્લોઝિંગ જે છે બહુ ક્રુશિયલ રહેશે અક્રોસ મોસ્ટ બ્રોડર ઇન્ડાઇસીસ, કે જો એના ફિફ્ટી ડીએમએસ ના સપોર્ટ ઇન્ટેક્ટ રહે છે અને આપણે નેક્સ્ટ વીકમાં થોડું બહુ ફોલો થ્રુ જોવા મળે છે તો that be a positive sign, કેમ કે આપણે હિસ્ટોરિકલી જોઈએ તો ઘણી વખત Nifty you know સારું પુલબેક આપ્યું છે ફ્રોમ ફિફ્ટી ડીએમએ અને સો હેઝ બેંક Nifty. તો મને લાગે છે આનું ક્લોઝિંગ બહુ ક્રુશિયલ રહેશે અને as far as fifty D M A ઉપર એક ક્લોઝિંગ આપે છે તો that will be the first positive sign. અને જો આપણે નેક્સ્ટ વીકમાં થોડું ફોલો થ્રુ મળશે તો I think that will be a good confirmation કે એક ઇન્ટરમીડિયેટ બોટમ બની ગયું છે.
ઓકે, તો એક વ્યૂ જે ઓવરઓલ બનતો આપણને દેખાઈ રહ્યો છે હાલ માર્કેટના ફ્રન્ટ પર. આ સિવાય એક વ્યૂ લઈએ આપણે કુશલ એચડીએફસી બેંક માટે, કારણ કે એમએસસીઆઈ ફ્લો આવવાની એક આશા જોઈ રહ્યા છીએ નવેમ્બર રિવ્યુમાં. ત્યારબાદ જે ક્વાર્ટર ટુ બિઝનેસ અપડેટ પણ બેંક દ્વારા આવી છે. કઈ રીતે તમે એક સલાહ આપશો? એચડીએફસી બેંક આ બધી અપડેટ બાદ થોડી રિકવરી બતાવી હતી કાઉન્ટરે આપણને, અત્યારે લગભગ જોઈ રહ્યા છે કે જે થોડી ઘણા નરમાશ સાથે કારોબાર થઈ રહ્યો છે. વ્યૂ એચડીએફસી બેંક પર?
એચડીએફસી બેંકમાં મારું વ્યૂ પોઝિટિવ છે, સિમ્પલી because આપણે જોઈએ તો ઓલમોસ્ટ તેર ઓગસ્ટથી જે એક મુવમેન્ટ આવી છે એચડીએફસી બેંકમાં એ ઓલમોસ્ટ અગિયાર બાર ટકાની મુવમેન્ટ આવી છે, તો થોડુંક પ્રોફિટ બુકિંગ you know એક લાઇકલી હતું. તો મને લાગે છે એક પાછું ક્રુશિયલ સપોર્ટ ને બ્રેકઆઉટ ઝોન એક વખત પાછું ટેસ્ટ કરવા આવ્યું છે. તો મને લાગે છે વન સિક્સ ફાઈવ એટના જે લેવલ્સ છે that is a very crucial demand zone, અને as far as H D F C bank અહીંયા ટકી રહે છે તો મને લાગે છે એક અહીંયાથી રિવર્સલ સાઇન પણ દેખાઈ શકે છે. અગેન હું વીકલી ચાર્ટ જોઉં તો it's a very fantastic setup અને એક ટ્રુ Market લીડરશિપની ક્વોલિટી ડિસ્પ્લે કરે છે. તો મને લાગે છે કાઉન્ટર બાયેબલ છે. You know એક રિસ્ક રિવોર્ડ પણ ઘણો ફેવરિંગ છે, કેમ કે સ્ટોક આટલો નીચે આવી ગયો છે. તો મને લાગે છે આજે ડાઉનટાઉનની રેલી આવી છે, that's more like profit booking. તો મને લાગે છે કે સારી ઓપોર્ચ્યુનિટી છે આ ડિપને બાય કરવા માટે. તો હું એક રેકમેન્ડેશન આપીશ કે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે વન સિક્સ ટુ નાઇનનો અને મારો અપસાઇડમાં ઇમિડિયેટ ટાર્ગેટ પહેલા આવે છે વન સેવન એટ ફાઈવનો.
સોળસો ઓગણત્રીસ સ્ટોપ લોસ, સત્તરસો પંચ્યાસી ટાર્ગેટ એચડીએફસી બેંક આ ઘટાડાની એક તક ખરીદારી માટે. દર્શકોના સવાલમાં કુશલ જે આવી રહ્યું છે, સૂર્ય પ્રજાપતિ, બે કાઉન્ટર્સ છે, હુડકો અને ટાટા મોટર્સ, ત્યાં એન્ટ્રી કરવી છે તો હજુ વેઇટ કરવી જોઈએ કે કઈ રીતે તમારી સલાહ રહેશે સ્ટોક હુડકો અને સાથે ટાટા મોટર્સ બંને પર?
હવે હુડકોમાં તો મારો વ્યૂ થોડુંક વેટ કરવાનું રહેશે, કેમ કે સ્ટોક અત્યારે ઓલમોસ્ટ એક ડાઉન ટ્રેન્ડિંગ પ્રોફિટ બુકિંગમાં છે. હજી સુધી એક પણ વખત હાયર પિવટને ક્રોસ નથી કર્યું, which means અત્યારે સેલિંગ પ્રેશર હજી વધી શકે છે, એની પ્રોબેબિલિટી છે. તો મારી સલાહ રહેશે કે આ સ્ટોકમાં તમે વેટ કરો, અત્યારે એન્ટ્રી એન્ટ્રી માટે વેટ કરો અને ફ્રેશ એન્ટ્રી જો લેવી હોય તો I think first confirmation comes about two fifty five અને મને લાગે છે મોમેન્ટમ સ્ટોકમાં આવશે તો that will be about two seventy. તો આમાં થોડું અત્યારે વેટ એન્ડ વોચ કરો.
થોડું વેટ એન્ડ વોચ એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે આપણને કાઉન્ટર હુડકો માટે. ત્યારબાદનો જે સવાલ છે, દિનેશ ચાવડા આઈઓસીના કાઉન્ટર માટે કુશલ બનતો દેખાડી રહ્યો છે. આઈઓસી એમણે એન્ટ્રી કરી છે એકસો સિત્તેર પર, આજનો ડેઝ હાઈ છે એકસો સિત્તેર, પચાસ શેર્સ લીધા છે, શું કરવું જોઈએ?
વેલ, આઈઓસીમાં મારો વ્યૂ છે કે ઓવરઓલ તમે ટ્રેન્ડ જો તો ઓલમોસ્ટ સાઇડવેઝમાં જ છે અને જે વન સેવન્ટી નાઇનથી વન એટી વન એટી થ્રીનો ઝોન છે, that is acting as supply zone, તો એક સ્ટીફ રેઝિસ્ટન્સ પણ છે. તો મારી સલાહ રહેશે કે તમે કાઉન્ટર જો બાય કર્યું છે તો વન સિક્સટી ટુનો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો. જો ત્યાં એક વખત માટે એની નીચે જાય તો એક વખત માટે લોસ બુક કરી લો અને I'm expecting some moment to come above one એટીના level ઉપર એકવાર ક્લોઝિંગ આપે તો ત્યાંથી એકવાર મોમેન્ટમ શરૂ થશે.
ઓકે, એકસો બાસઠનો પરંતુ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ આઈઓસી માટે રાખી શકો છો. એની નીચે જાય છે તો એક્ઝિટ તમારો લોસ બુક કરી શકો છો આઈઓસી માટે. કુશલ, જે સૂર્ય પ્રજાપતિના હુડકોના શેર પર તમે આન્સર આપ્યો છે, ટાટા મોટર્સ માટે કઈ રીતે વ્યૂ રહેશે એના પણ એમનો સવાલ છે.
હવે જો ટાટા મોટર્સની વાત કરું તો અત્યારે સ્ટોક થોડો ડાઉન ટ્રેન્ડિંગમાં જ છે અને કોન્સ્ટન્ટલી લોઅર લોઅર હાઈઝ અને લોઅર લોઝના સ્ટ્રક્ચર પ્રમાણે ચાલે છે. એટલે આ મને લાગે છે આમાં સેલિંગ પ્રેશર હજી પણ બની રહી શકે છે. સ્પેશિયલી એક રેઝિસ્ટન્સ છે નાઇન સિક્સટી થ્રીનો, જો એ ગેપ ફિલ નથી થતો ત્યાં સુધી મને નથી લાગતું આ સ્ટોકમાં કંઈ પોઝિટિવ મોમેન્ટમ આવી શકે એમ છે. તો મારી સલાહ રહેશે આ કાઉન્ટરને અત્યારે અવોઇડ કરો અને wait for the levels of nine sixty three. Nine sixty three જે થાઉઝન્ડ ટેનનો ઝોન છે એ ક્રોસ થાય એના પછી તમે એન્ટ્રી કરવાનું વિચારો.
ઓકે, નવસો ત્રેસઠના થોડા એક લેવલની રાહ જોવાની છે એન્ટ્રી માટે ટાટા મોટર્સ પર. તો એ સાથે જ સમય થયો છે, હાલ હવે એક બ્રેક લઈએ. બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર.
વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ, મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. આપણું જે કલ્ચરલ ફ્રન્ટ છે એના ઉપર અત્યારની generation, they are working really really hard on promoting Gujarati culture as well. So I'm I'm very very happy about that. ઘનન ઘનન હો મેઘ જો વરસે, લીલાના શૃંગારની તરસે, ચુરલન પતલો કંદોરો, શોભે રાણી રોડો રંગ છે ગોરો, પ્રેમ પંખીડા છે આ રામ લીલા, વંટોળે ચડ્યા છે આ રામ લીલા.
ओ राम चाहे लीला चाहे लीला चाहे राम, इन दोनों के लव में दुनिया का क्या काम।
સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને કુશલ ગાંધી આપણી સાથે જોડાયેલા છે. દર્શકોના અન્ય ક્વેરીઝ તરફ જઈએ. કુશલ, નેક્સ્ટ સવાલ સૂર્ય પ્રજાપતિ, ઝાયડસ લાઈફ, એમને એન્ટ્રી કરવી છે તો આ લેવલ્સ પર એન્ટ્રી કરાય કે નહીં ઝાયડસ લાઈફ માટે વ્યૂ?
ઝાયડસ લાઈફમાં પણ મને લાગે છે અત્યારે પ્રોફિટ બુકિંગ ચાલુ છે અને તમે જુઓ તો સ્ટોક અત્યારે ઓલમોસ્ટ ઓલ ટાઈમ હાઈથી ઓલમોસ્ટ ટ્વેન્ટી વન પર્સન્ટનું કરેક્શન આપ્યું છે. મને લાગે છે જે કરેક્શનનું પેન છે એ ઓછું થતું જાય છે, પણ there is no confirmation of a trend reversal. તો મારી સલાહ રહેશે કે આ સ્ટોકમાં પણ તમે થોડું વેટ કરો એન્ટ્રી લેતા પહેલા, and ideal entry one one two zero લેવલ્સની ઉપર એકવાર આવે છે તો ત્યાં સુધી તમે વેટ કરો.
Okay, one one two zero એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે ઝાયડસ લાઈફ માટે આ લેવલને ધ્યાનમાં રાખીને. નેક્સ્ટ સવાલ દીપક તારસરિયાનો છે. ઓઇલ ઇન્ડિયા માટે એક વ્યૂ એમને જોઈએ છે. કુશલ, એમને એન્ટ્રી કરેલી છે, સો શેર્સ છે એમની પાસે, છસો ચાલીસના ભાવના છે. hold કરવું જોઈએ કે શું કરવું જોઈએ અહીંથી ઓઇલ ઇન્ડિયા માટે? કારણ કે આજે જે રીતે કુશલ જોઈ રહ્યા છે, ઓએમસીઝમાં એક દબાણ, ક્રૂડમાં ઉછાળાનું, ઓઇલ એક્સપ્લોરેશન ખાસી મજબૂતી બતાવી રહ્યું છે. કઈ રીતે સલાહ આપશો આ કંપની માટે?
ઓઇલ ઇન્ડિયા પણ અત્યારે જુઓ તો સિમિલર સ્ટ્રક્ચર જ છે. થોડુંક સ્ટોક ડાઉન ટ્રેન્ડિંગમાં છે અને પ્રોફિટ બુકિંગ ચાલુ છે. Stock almost thirty percent correct થઈ ગયું છે અને હવે સ્ટોક થોડું સાઇડવે જવાની અટેમ્પ્ટ કરે છે. Yet there is no confirmation. મને લાગે છે આમાં સેલિંગ પ્રેશર હજી પણ આવી શકે છે, તો આમાં બેટર છે કે થોડુંક ટેકનિકલ કન્ફર્મેશન માટે વેઇટ કરો. તો પિવટ છે જે સિક્સ ટ્વેન્ટી ફાઈવનું લેવલ્સ પર એક રેઝિસ્ટન્સ આવે છે, જો એ ક્રોસ કરે છે તો મને લાગે છે એક રિવર્સલનું કન્ફર્મેશન આવશે. તો ત્યાં સુધી મારી સલાહ રહેશે કે વેઇટ કરો બાય કરવા માટે.
ઓકે, એક વ્યૂ થોડું એક વેઇટ એન્ડ વોચ બનતો દેખાઈ રહ્યો છે ઓઇલ ઇન્ડિયા માટેનો એમનો એક વ્યૂ છે. પરંતુ અગર કુશલ, જે એમણે એન્ટ્રી કરી છે સો શેર્સમાં અને છસો ચાલીસના ભાવમાં છે, તો હવે એમને શું કરવું જોઈએ? hold કરવું જોઈએ હજુ પણ?
તો મારી સલાહ રહેશે કે સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે, five twenty five five twenty એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે. જો એની નીચે એકવાર જાય તો પછી એક વખત લોસ બુક કરી દેવો જોઈએ.
ઓકે, પાંચસો વીસનો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ તમારે રાખવાનો છે અને નીચે જશે તો તમે લોસ બુક કરી શકો છો. કોલ ઇન્ડિયા માટેનો એક વ્યૂ છે. દીપકભાઈનો જ બીજા જે બે સવાલ છે કુશલ, એક તો એમનો સવાલ છે એસજેવીએન માં એક ખરીદદારી કરવી છે તો કરવી જોઈએ કે નહીં એસજેવીએન લિમિટેડ? બીજો સવાલ જે એમના તરફથી છે, અત્યારે કઈ કંપનીમાં કયા સ્ટોક પર ખરીદદારી માટેની તમારી સલાહ છે? આ જે અહીંયાથી દીપકભાઈનો સવાલ છે, ઘણા બધા વ્યુઅર્સ, ટ્રેડર્સ, ઇન્વેસ્ટર્સનો સવાલ હશે, માર્કેટમાં આટલા ઘટાડે ક્યાં એન્ટ્રી કરવી જોઈએ? એક તો એ અને એસજેવીએન, બંને માટેનો એક વ્યૂ લઈએ કુશલ.
હવે જો સૌથી પહેલા એક એસજેવીએન નો વ્યૂ આપી દઉં તો મને લાગે સ્ટોક અત્યારે સાઇડવેઝ છે, પણ એક જે વન ટ્વેન્ટી ફોર થી વન વન ટ્વેન્ટી વન ના જે લેવલ્સ છે તો એક સારો ડિમાન્ડ ઝોન છે. તો જો એક રિસ્ક ટેકર હોય અને એક રિસ્ક એપેટાઇટ હોય એમનું, તો એ ડેફિનેટલી આથી ખરીદારી કરી શકે, એક બોટમ ફિશિંગ માટેની અટેમ્પ્ટ કરી શકે. પણ મારી સલાહ રહેશે કે પછી આમાં કઈ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે વન વન નાઇન નો અને ઇમિડિયેટ ટાર્ગેટ મારો અપસાઇડમાં વન ફોર્ટી ફાઈવ નો આવે છે, followed by one fifty.
Okay, અને ત્યારબાદ જે એમનો સવાલ છે કુશલ, એમના પર વ્યૂ, અત્યારે માર્કેટના આ કન્ડિશનમાં કયા એવા સ્ટોક્સ રહેશે જે એન્ટ્રી માટેની રિકમેન્ડેશન આપશો તમે?
હવે મને આવા કન્ડિશન્સમાં બે સ્ટોક ગમે છે. એક છે એરિસ લાઈફ સાયન્સ. મને લાગે સ્ટોક એક almost eighty to ninety percent ચાલી ગયો છે અને એના પછી એક માઇનર પ્રોફિટ બુકિંગ આવી ગયું છે. તો એક આ સારી સાઇન છે કે you know price એક્શનમાં સ્ટ્રેન્થ છે અને જે કમિટેડ ઇન્વેસ્ટર્સ છે એ હજી પણ આમાં રહે છે. તો એટલે મને લાગે છે આમાં ડ્રોડાઉન્સ પણ લિમિટેડ રહ્યા છે અને આવા Market કન્ડિશન્સમાં જે સ્ટોક સ્ટ્રેન્થ દેખાડે છે, that is a very positive sign. તો રિલેટિવ સ્ટ્રેન્થ ઘણી હાઈ છે, તો મને લાગે છે આ એક કાઉન્ટર છે જેમાં ખરીદારી કરી શકાય છે. સ્ટોપ લોસ આવે છે વન ટુ સેવન સેવન નો અને અપસાઇડમાં મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે વન ફાઈવ ફાઈવ ઝીરો નો.
ઓકે, પંદરસો પચાસ ટાર્ગેટ એરિસ લાઈફ સાયન્સ. અગર આ માર્કેટમાં અગર એન્ટ્રી માટેનો તમે કોઈ કાઉન્ટર પૂછો છો તો એના પર એક વ્યૂ છે. હિરેન મોદીના બે કાઉન્ટર્સ માટેના સવાલ છે કુશલ, જીઓ ફિનાન્સ અને રિલાયન્સ, હાલના રેટથી ખરીદદારી કરવી જોઈએ કે નહીં? બંને કંપનીઓ માટે કઈ રીતે વ્યૂ રહેશે?
વેલ, રિલાયન્સની જો વાત કરું તો અત્યારે સ્ટોક એકદમ જ ક્રિટિકલ સપોર્ટ ઉપર છે. એક જે લેવલ્સ છે two seven six eight, two seven six five નો, એ બહુ ક્રુશિયલ ડિમાન્ડ ઝોન છે. જો સ્ટોક એના નીચે જાય છે તો મને લાગે છે હજી પણ એક સેલિંગ પ્રેશર આવી શકે છે. તો જે હાઈ રિસ્ક ટેકર્સ હોય એની મારી સલાહ રહેશે કે એન્ટ્રી કરો with strict stop loss of two seven two seven અને અપસાઇડમાં મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે થ્રી ઝીરો વન ફાઈવ નો.
ઓકે, અને જીઓ ફિનાન્સ માટે કુશલ?
સોરી, કયું કીધું તમે?
Jio finance.
Jio finance. Jio finance again stock એક સાઇડવે કન્સોલિડેશન ટ્રેન્ડમાં છે. અગેન અત્યારે એક બહુ ક્રિટિકલ સપોર્ટ ઉપર છે, જે થ્રી થર્ટી સેવન લેવલ છે, that's a very critical support zone. તો મને લાગે છે અગેન જે રિસ્ક ટેકર્સ હોય, ઓવરઓલ મારો વ્યૂ પોઝિટિવ છે, પણ કેમ કે અત્યારે માર્કેટની કન્ડિશન જોઈને મારી સલાહ રહેશે કે તમે you know test the waters કરો with a strict stop loss of three thirty અને જો આ લેવલ્સ ઇન્ટેક્ટ રહે છે તો મને લાગે છે અપસાઇડમાં મારો ઇમિડિયેટ ટાર્ગેટ પહેલો આવે છે થ્રી સેવન્ટી નાઇનનો, followed by three ninety five.
Okay, ત્રણસો પંચોતેર, ત્રણસો પંચાણું લેવલ્સ બતાવી શકે છે જીઓ ફિનાન્શિયલ સર્વિસીસ અને સાથે રિલાયન્સ માટેનો પણ એક વ્યૂ. ત્યારબાદનો જે સવાલ છે હિરેન મોદી, Sterling and Wilson renewable energy, એના માટેનો એક આ સવાલ આપણે જોઈ રહ્યા છે કુશલ. એકસો પાંત્રીસ શેર્સ છે એમની પાસે, છસોના રેટના લીધેલા છે. hold કે sell, કઈ રીતે સલાહ રહેશે Sterling and Wilson?
Sterling and વિલ્સનની જો વાત કરું, ઓકે, સ્ટર્લિંગ એન્ડ વિલ્સન અત્યારે સ્ટોક કમ્પ્લીટલી ડાઉન ટ્રેન્ડમાં છે અને એક સેલિંગ પ્રેશર જે છે ઘણું હાઈ છે અને અગેન જે રીતે સ્ટોકમાં કરેક્શન આવે છે, it is complemented by volume, એટલે મને લાગે છે એક ફોલિંગ નાઇફ જેવું છે અને આને અત્યારે પકડવાની ટ્રાય ના કરે તો બેટર છે. આઈડિયલી આમાં થોડું વેઇટ કરો કે કંઈક રિવર્સલ આવે ને કંઈક ડ્રો ડાઉન જે છે એ ટર્ન અરાઉન્ડ થાય તો એના માટે વેઇટ કરો. બટ અગેન બહુ રિસ્કી રહેશે જો ફોલિંગ નાઇફને કેચ કરવા જઈએ તો.
ઓકે, તો એક વ્યૂ થોડું wait and watch Sterling and Wilson માટે બનતો જોઈ રહ્યા છે. એક્સિસ એક્સિસ બેંક માટેનો નેક્સ્ટ સવાલ છે કુશલ, પંકજ કાનખરા. એક્સિસ બેંકમાં ફ્રેશ એન્ટ્રી કરવી છે, શોર્ટ ટર્મ માટેનો એમનો વ્યૂ છે. તમે કઈ રીતે સલાહ આપશો આ પ્રાઇવેટ બેન્કિંગ કાઉન્ટર પર?
વેલ, એક્સિસ બેંક મને લાગે છે ત્યાંથી થોડુંક મારો વ્યૂ પોઝિટિવ છે, બટ અગેન અહીંયા સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવાની સલાહ આપીશ, which is one one six zero. જો એના નીચે જાય છે તો મને લાગે થોડુંક સેલિંગ પ્રેશર હજી કન્ટિન્યુ કરી શકશે. તો અગેન આ જે રિસ્ક ટેકર્સ હોય એ એક્સિસ બેંકમાં યુનિક એન્ટ્રી લેવાનું વિચારી શકે. મારા ઇમિડિયેટ ટાર્ગેટ્સ આવે છે one two seven seven followed by one three three zero. But again જો પ્રાઇવેટ બેંક્સમાં જ Investment કરવું હોય તો I would prefer H D F C Bank over Axis Bank.
Private બેંકમાં એન્ટ્રી કરવી છે તો એક્સિસ બેંકની સામે એચડીએફસી બેંકનું કાઉન્ટર વધારે એક સ્ટ્રોંગ લાગી રહ્યું છે. તે સાથે જ એક બ્રેક લઈએ. બ્રેકમાં જતાં પહેલાં જણાવવું, અમુક જે સવાલો આવી રહ્યા છે, અમુક પેની કાઉન્ટર્સ છે, એટલે દર્શકોને એવું હશે કે ક્વેરીઝ નથી લઈ રહ્યા, પરંતુ અમે એના પર સવાલ નહીં પૂછી શકીએ અને અમારા એક્સપર્ટ્સ વ્યૂ પણ નહીં આપી શકે. અમુક સ્ટોક્સ એવા છે જે આઈપીઓ પર તમે સવાલ પૂછેલા છે, તો આઈપીઓ પર ફંડામેન્ટલ એક્સપર્ટ જ આન્સર આપી શકશે. ઓલા ઇલેક્ટ્રિક જેવા રિસેન્ટલી લિસ્ટેડ કાઉન્ટર્સ માટે પણ વ્યૂ અમારા ફંડામેન્ટલ એક્સપર્ટ જ આપી શકશે. તો સોમવારે બજાર હેલ્પલાઇનમાં અમારા જે ફંડામેન્ટલ એનાલિસ્ટ જોડાશે એમની સાથે તમારી ક્વેરીઝ છે સોલ્વ કરી શકો છો. તો એ સાથે બ્રેક લઈએ, બ્રેક બાદ અન્ય ક્વેરી પર નજર કરીશું. સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને કુશલ ગાંધી આપણી સાથે જોડાયેલા છે. ચર્ચાને આગળ વધારીએ અને દર્શકોની ક્વેરીઝ જોઈએ. કુશલ, ભૂમિ શાહ બે IT counters પર તેઓ સવાલ પૂછી રહ્યા છે. એચસીએલ ટેક સત્તરસો ચોરાણુંનું ફ્યુચર છે, ઓક્ટોબર માટે hold કરાય અને ટેક મહિન્દ્રામાં ઓક્ટોબર ફ્યુચર લેવાય કે નહીં? આ બંને પર એમને સવાલના એક ક્વેરીના આન્સર જોઈએ છે, એચસીએલ ટેક અને ટેક મહિન્દ્રા માટે. કુશલ.
વેલ, રજત, જો આની વાત કરીએ તો IT sector એક એકચ્યુઅલી સારી સ્ટ્રેન્થ દેખાડે છે અને again I T as an index તમે જુઓ તો ફિફ્ટી ડીએમએ ના સપોર્ટ ઉપર છે. તો મને લાગે છે અહીંયાથી IT જેમ કે સ્ટ્રેન્થ દેખાડે છે તો it can do well. મારો વ્યૂ એચસીએલ ટેક પર અત્યારે પોઝિટિવ છે. એક બહુ સારી એક લો રિસ્ક અને હાઈ રિવોર્ડિંગ ઓપોર્ચ્યુનિટી ફેવર કરે છે. તો મને લાગે છે H C L Tech is you know one of the recommendation જે મને લાગે છે એક પોઝિટિવ વ્યૂ છે. તો તમે સ્ટોપ લોસ રાખી શકે છે વન સેવન ફાઈવ એટનો, even if it's a future, તો મને સારું લાગે છે. તો વન સેવન ફાઈવ એટમાં સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે અને અપસાઇડમાં મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે વન એટ સેવન ઝીરોનો.
Okay, one eight seven zero target H C L Tech માટે કાફી બનતો જોઈ રહ્યા છે. પવન પટેલનો જે સવાલ છે કુશલ, આઈએક્સના કાઉન્ટર માટે છે, થોડું ઘણું આજે પ્રેશર છે, આઈએક્સનું કાઉન્ટર બતાવી રહ્યું છે અને સાથે O N G C, Tata Motors short term માટે જે એમને અગર લેવા છે તો ટાર્ગેટ શું રહેશે? ત્રણ કાઉન્ટર્સ કુશલ જણાવી દો, આઈએક્સ, ઓએનજીસી અને ટાટા મોટર્સ.
હવે ટાટા મોટર્સ પર જેમ કે મેં કીધું, અત્યારે મારો વ્યૂ નેગેટિવ છે, કેમ કે એક you know જે સેકન્ડરી ટ્રેન્ડ છે it's showing a negative slope. તો મારું રેકમેન્ડેશન છે કે ટાટા મોટર્સ તમે કાઉન્ટર અવોઇડ કરો. આઈએક્સ અત્યારે જોવું તો એક you know એક સ્ટ્રોંગ પ્રોફિટ બુકિંગ આવેલું અને એના પછી અત્યારે સ્ટોક સાઇડવેઝમાં જાય છે. તો એક જે કન્સોલિડેશન ફેઝ છે, તો મને લાગે છે એની ઉપર એક વખત કન્ફર્મેશન આવવું જોઈએ. તો જો ઇમિડિયેટ કન્ફર્મેશન લેવું હોય તો આઈએક્સમાં મને લાગે છે એક ટુ વન ફાઈવના ક્લોઝિંગની ઉપર જો આવે છે તો that will be a good sign, અને જો આવે છે તો પછી તમે એમાં ખરીદારી કરી શકો છો with stop loss of two zero three, અને અપસાઇડમાં મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવશે ટુ ફોર્ટી ફાઈવનો.
ઓકે, તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે અને ઓએનજીસી માટે કુશલ?
વેલ યસ, ઓએનજીસીમાં મારો વ્યૂ પોઝિટિવ થતો જાય છે. મને લાગે છે એક જે પ્રોફિટ બુકિંગનું પેન હતું એ હવે અહીંયાથી ઓછું થતું જાય છે અને એક સ્ટોક જે છે એક સારું અક્યુમ્યુલેશનની સાઇન્સ દેખાડે છે. તો મારી સલાહ રહેશે કે આમાં તમે સ્ટોપ લોસ રાખો ટુ એટી ફાઈવનો અને અપસાઇડમાં મારો પહેલો ટાર્ગેટ આવે છે ત્રણસો અઢાર, અને જો ત્રણસો અઢાર ક્રોસ કરે છે તો અપસાઇડમાં મારો બીજો ટાર્ગેટ આવે છે થ્રી થર્ટી ફાઈવનો.
ત્રણસો અઢાર, ત્રણસો પાંત્રીસ, બે લક્ષાંક ઓએનજીસી માટે એક વ્યૂ પોઝિટિવ જોઈ રહ્યા છે. સુરેશ રાજગોરનો સવાલ છે ઝીના કાઉન્ટર માટે, ઝી એન્ટરટેનમેન્ટ. કુશલ, હાલના ભાવથી ખરીદારી કરાય અને જો કરાય તો કઈ રીતે ટાર્ગેટ રાખવો જોઈએ ઝીનો કાઉન્ટર?
વેલ, ઝી ઝીની જો વાત કરું તો મને એક આ જે કાઉન્ટર છે it has been under performing counter. તમે મીડિયાઝ એન્ડ ઇન્ડેક્સ જુઓ તો એ સામે ઘણા સ્ટોક્સ છે જે એનો Market લીડરશિપ ક્વોલિટીઝ ઓલરેડી બતાવી રહ્યું છે, બટ I feel અહીંયાથી જે ડાઉન સ્વિંગનો જે પેન છે મને ઓછો થતા દેખાય છે. તો મારી સલાહ છે કે ઝી એન્ટરટેનમેન્ટમાં એ લોકો જ ઇન્વેસ્ટ કરે જેની રિસ્ક ટેકિંગ you know capacity થોડી હાઈ હોય, રિસ્ક એપેટાઇટ હાઈ હોય, તો એ આમાં નિવેશ કરી શકે છે પોતાનું investment with stop loss of one twenty eight, અને મારો ઇમિડિયેટ ટાર્ગેટ આમાં આવે છે વન ફિફ્ટી ફોર અને followed by one sixty two.
એકસો પાસઠ સુધીના લેવલ્સ બતાવી શકે છે ઝી એન્ટરટેનમેન્ટ. દીપકભાઈનો એક વધુ એક કાઉન્ટર પર સવાલ છે કુશલ, વોડાફોન આઈડિયા દસ પોઈન્ટ અડતાલીસ, ટેન પોઈન્ટ ફોર્ટી એટ આ ભાવ પર એમણે દસ હજાર શેર્સ લીધેલા છે વોડાફોન આઈડિયાના. શું કરવું જોઈએ, કેટલું વેઇટ કરવું પડશે અને sell કરી શકાય કે hold, કઈ રીતે સલાહ આપશો?
વોડાફોન આઈડિયા અત્યારે જો તો કોન્સ્ટન્ટ સેલિંગ પ્રેશરમાં જ છે. યસ, અત્યારે જે સેલિંગ ઇન્ટેન્સિટી હતી એ થોડી ઓછી થતા દેખાય છે, but there is still no confirmation of a trend reversal. તો મારી સલાહ રહેશે કે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે નવ રૂપિયા ફોર્ટી પૈસાનો. જો એના નીચે કોઈ વખત જાય છે તો લોસ બુક કરી દેવું જોઈએ.
ઓકે, નવ પોઈન્ટ ચાલીસનો એક સ્ટોપ લોસ તમે રાખી શકો છો. એની નીચે અગર જશે તો તમે પ્રોફિટ બુક કરી શકો છો. ત્યારબાદ નું આજે અમુક જે કાઉન્ટર્સ આજે IT overall જે એક બતાવી રહ્યું છે, આમ તો એચસીએલ ટેક માટે તમે રેકમેન્ડેશન્સ પણ આપ્યું છે. અત્યારે Nifty ગેનર ઇન્ફોસિસ છે, એક વ્યૂ એના ઉપર લેવો છે કુશલ. બે ટકા આસપાસની મજબૂતીને તમે જુઓ, ઓપનિંગ લેવલ કરતાં જે કાઉન્ટર ઓલમોસ્ટ ડેઝ લો પર શરૂઆત હતી અને અત્યારે જે એક મજબૂતી તરફ આગળ છે, સૌથી વધારે એક મજબૂતી માર્કેટને રિકવરીમાં એક કોન્ટ્રીબ્યુશન. ઇન્ફોસિસ સ્ટોક સ્પેસિફિક કઈ રીતે સલાહ આપશો કુશલ?
ઇન્ફોસિસની અત્યારે જો તો સ્ટોક એક ઓલમોસ્ટ સાઇડવે ટ્રેન્ડ પછી ફિફ્ટી ડીએમએ એક ઇમિડિયેટ સપોર્ટ આવે છે અને જેમ કે મેં તમને કીધું કે you know fifty D M A is usually referred to as institutional support, તો જ્યાં ફિફ્ટી ડીએમએ નો સપોર્ટ મળે છે ઇન્ફોસિસને, it's a very crucial support. અને ત્યાંથી આપણે જે પુલબેક જોઈએ છે, એક તો એક સારું પુલબેક પણ આવ્યું છે અને જો વોલ્યુમ્સ ફ્રન્ટ પર જોવું તો મને લાગે છે એક સારી ખરીદારીનો પણ એક સાઇન દેખાડે છે. તો મારો વ્યૂ પોઝિટિવ છે, કેમ કે એક સારું લો રિસ્ક અને હાઈ રિવોર્ડિંગ ઓપોર્ચ્યુનિટી પણ કરંટ Market પ્રાઇસથી આપે છે. તો મારી સલાહ રહેશે કે આમાં એક વન એટ સિક્સ એટ નો સ્ટોપ લોસ તમે રાખી શકો છો. મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે વન નાઇન સેવન ઝીરો નો, followed by two thousand twenty.
Okay, તો એક વ્યૂ બનતો જે જોઈ રહ્યા છે હાલ આપણને એક ઇન્ફોસિસના કાઉન્ટર માટે. એમએનએમમાં જે ખાસું એક પ્રેશર જોઈ રહ્યા છે કુશલ. એમએનએમ અત્યારે Nifty માં સૌથી વધારે દબાણ છે, સાડા ત્રણ ટકા આસપાસનો ઘટાડો, ડેઝ લોની આસપાસ ત્રણ હજાર પચીસના ડેઝ લો છે, ત્રણ હજાર ત્રીસ પર ટ્રેડ થઈ રહ્યો છે. આ કંપની માટે એક વ્યૂ એમએનએમના ચાર્ટ સેટઅપ પર?
વેલ, એમએનએમ નો એમએનએમ પર મારો વ્યૂ પોઝિટિવ છે, સિમ્પલી because એક સ્ટોકે સારો બ્રેકઆઉટ આપ્યું છે you know somewhere around twenty third September અને એના પછી એક માઇનર ફોલો થ્રુ પણ જોવા મળ્યું છે. આજે કરેક્શન છે, મને લાગે છે it's more to do with minor profit booking or market condition જેમ કહી દો. બટ અગેન, સ્ટોકની જો રિલેટિવ સ્ટ્રેન્થ કમ્પેર કરું Nifty Nifty સાથે તો એ ઘણી સ્ટ્રોંગ છે, તો I think આ એક પોઝિટિવ સાઇન છે. પ્લસ અત્યારે સ્ટોક એક ઇમિડિયેટ સપોર્ટ ઝોન પર જ છે, જે એક ત્રણ હજાર આઠથી લઈને ત્રણ હજારનો લેવલ્સ છે. That is a very nice support zone. તો રિસ્ક રિવોર્ડ ઘણું ફેવરિંગ છે. તો મારી સલાહ રહેશે આ કાઉન્ટરને તમે બાય કરી શકો છો with a stop loss of two nine one zero અને અપસાઇડમાં મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે થ્રી થાઉઝન્ડ થ્રી હંડ્રેડ.
ઓકે, ત્રણ હજાર ત્રણસો ઉપરની તરફના લેવલ્સ બતાવી શકે છે, ખરીદારી કરી શકો છો કાઉન્ટર એમએનએમ માટે વ્યૂ. એ સાથે કુશલ, સમય થયો છે કે હવે રજા લઈએ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
આપણે જેટલા પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે, હોઈ શકે છે કે અમે અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોય કે એ લોકોએ પોતાની પોઝિશન બનાવી દીધી હોય. મારો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી આ સ્ટોક્સમાં અને before investing into any of the stocks, please consult your financial advisors. Thank you for having me on the show.
જી કુશલ, આપનો પણ આભાર, અમારી સાથે જોડાઈ દર્શકોની ક્વેરીઝના સમાધાન આપ્યા. તો એ સાથે જ હાલ Buy Sell Holdમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. આગળ સહયોગી યતીન લઈને જોડાશે ફાયદાથી ફાયદો. જોતા રહો CNBC Bajar.
વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. મીઠ.